આજે રોટરી ક્લબ ઓફ હળવદ દ્વારા રાણાસાહેબ ઓફ વણા સેવા સંસ્થાન સુરેન્દ્રસિંહજી રાણાના સ્મરણાર્થે આર્થિક સૌજન્યથી રોટરી સેવા ટ્રસ્ટ અંતર્ગત ઇનરવ્હીલ ક્લબ દ્વારા સંચાલિત અને સુરેન્દ્રનગર મહિલા બાલ વિકાસ સંસ્થા દ્વારા આયોજિત આ મહિલા તાલીમ કેન્દ્ર ખોલવામાં આવ્યું છે, જેમાં જરૂરિયાતમંદ અને મહિલાઓને વધુમાં વધુ આપણે આગળ દરેક ક્ષેત્રોમાં લાવી શકીએ અને પોતાને આત્મનિર્ભર બનાવી શકીએ મહિલાઓને, તે માટે તાલીમ કેન્દ્ર ખોલવામાં આવ્યું છે, જેમાં ટોકન દરે મહિલાઓને સિલાઈની તાલીમ આપવામાં આવશે અને જેનું સંચાલન ઇનરવ્હીલ ક્લબ અને રોટરી ક્લબ હળવદ કરશે.
રોટરી ક્લબ દ્વારા આજરોજ આ સિલાઈ તાલીમ કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ તાલીમ કેન્દ્રમાં અનેક મહિલાઓ તાલીમ મેળવી અને પોતાનું સ્વરોજગારનું નિર્માણ કરી શકશે. આ સિવાય નગરપાલિકા દ્વારા રોટરી ક્લબ સાથે મળીને આગામી સમયમાં સ્વચ્છતાના કાર્યક્રમો, જેમ કે નવા યુરિનલ બનાવવા, નવા પબ્લિક ટોયલેટ બનાવવા, શહેરના મુખ્ય રસ્તાઓને ડસ્ટ ફ્રી કરવા વગેરે જેવા આયોજનો પાઇપલાઇનમાં છે અને આગામી તબક્કામાં તેમને સુપેરે સફળ બનાવવામાં આવશે.
રોટરી ક્લબ ઓફ હળવદ દ્વારા સુરેન્દ્રસિંહ રાણાના આર્થિક સહયોગથી મહિલા સિલાઈ તાલીમ કેન્દ્રનું આયોજન કરેલું છે અહીંયા. અને સિલાઈ મશીન, 5 સિલાઈ મશીન અત્યારે શરૂઆતમાં મૂકેલા છે અને 5 સિલાઈ મશીનની અમે 2 બેચો રાખશું, એટલે એક દિવસમાં 20 મહિલાઓ તાલીમ લઈ શકશે. અને એક મહિલા એક મહિનાનો તાલીમ ચાર્જ અત્યારે ટોકન ચાર્જ 100 રૂપિયા નક્કી કરેલો છે, એટલે કે એક મહિનાની 100 રૂપિયા ફી લેવામાં આવશે, એટલે ટોકન ચાર્જે સિલાઈ શીખવવામાં આવશે. જેથી આ એટલા માટે શરૂઆત કરવામાં આવેલી છે કે મહિલાઓ પોતે આત્મનિર્ભર બની શકે.
સિલાઈ તાલીમ કેન્દ્ર દ્વારા જે બહેનો દ્વારા બેગને બનાવવા આવશે એ કાપડની બેગો બનાવશું, જેથી કરીને પ્લાસ્ટિકનો યુઝ ઓછો થાય અને બહેનોને રોજીરોટી મળી રહે એવો રોટરી ક્લબ અને ઇનરવ્હીલ ક્લબે સહયોગમાં આ પ્લાનિંગ કરેલું છે.
અને બેગનું વિતરણ કેવી રીતે કરવામાં આવશે?
બેગનું વિતરણ પણ ટોકન દરે, બહુ ઓછા ભાવે અને નહીં નફો નહીં નુકસાનના ધોરણે કરવામાં આવશે.